કચ્છનું પેરિસ ગણાતું મુન્દ્રા શહેર ઉદ્યોગ રીતે વિકસિત મુન્દ્રા બારોઈ નગરપાલિકા વિકાસ કાર્યોમાં નગરજનો અતિ જરૂરી સુવિધા પૂરી પાડી નથી. મુન્દ્રા તાલુકાના આજુબાજુના ગામડાઓ અને શિક્ષણ અર્થે આવતા વિદ્યાર્થીઓનો સવારથી બપોર અર્થે તેમજ દરેક ખરીદી કરવા આવતા બધાને મુન્દ્રા આવવું પડે છે, તેમજ ખાસ કરીને મહિલાઓને મૂંઝવણ મુકાય છે. મુન્દ્રાની મેઇન બજારથી, બસ સ્ટેશનથી, આદેશ ટાવરથી બારોઈ રોડ ક્યાં પણ સુલભ શૌચાલયની સગવડ નથી અને જ્યાં અગવડ બનેલી છે ત્યાં પગ મૂકી શકાય તેવી હાલત નથી. પાલિકા દ્વારા બનેલી સુગમ શૌચાલય સાફ સફાઈનું કામ કરવામાં આવતું નથી. જેટલા પણ સુગમ શૌચાલય છે એમાં ગંદકી જોવા મળી રહી છે અને અંદર કોઈ પણ જઈ શકતું નથી. સફાઈના અભાવે બહેનો, વિદ્યાર્થીઓને, મહિલાઓ, પુરુષો મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ત્યારે નગરપાલિકાના સત્તાધીશો આ બાબતે કોઈ યોગ્ય વિચારીને સુલભ શૌચાલય સગવડતામાં બહેનો માટે કોઈ યોગ્ય પગલાં લે માટે નિયમિત સાફ સફાઈ કરવામાં આવે છે એવું મુન્દ્રા નગરજનોમાં ચર્ચાઈ રહ્યું છે. મુન્દ્રા તાલુકો ઉદ્યોગોના કારણે ચારે બાજુની કોલોની બની ગઈ છે અને અદાણી કોલોની, એમઆરસીટી કોલોનીના ખરીદીના અર્થે જેન્ટ્સ, લેડીઝ મુન્દ્રા આવવું પડે છે અને આ શુભમ શૌચાલયના કારણે અનેકને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. સત્તાધીશોને નમ્ર અપીલ કરી રહ્યા છે કે મુન્દ્રા અને આજુબાજુના તાલુકાઓ રહીશો માંગ કરી રહ્યા છે.